બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને ડિસ્ટ્રિક્ટ વોટર એન્ડ સેનિટેશન મિશનની બેઠક યોજાઈ. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને ડિસ્ટ્રિક્ટ વોટર એન્ડ સેનિટેશન મિશનની બેઠક યોજાઈ. ઓગણીસ નવેમ્બરે વિશ્વ શૌચાલય દિવસ નિમિત્તે આપણું શૌચાલય આપણું સન્માન અભિયાનની શરૂઆત કરાઈ. જિલ્લામાં ઓગણીસ નવેમ્બરથી લઈ દસ ડિસેમ્બર સુધી વિશેષ ઝુંબેશ હાથ ધરાશે. જિલ્લા કલેક્ટર શ્રીના હસ્તે સ્વચ્છ ભારત મિશન હેઠળ શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મયોગીઓને સન્માનિત કરાયા. સ્વચ્છ ભારત ગ્રામીણ ફેઝ ટુના સુચારુ અમલીકરણ માટે કલેક્ટર કચેરી પાલનપુર ખાતે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને ડિસ્ટ્રિક્ટ વોટર એન્ડ સેનિટેશન મિશનની બેઠક યોજાઈ હતી. બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા ભારત સરકારના જલશક્તિ મંત્રાલય દ્વારા તારીખ ઓગણીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ વિશ્વ શૌચાલય દિવસ નિમિત્તે સ્વચ્છતા અંગે જનજાગૃતિ વધારવા માટે જાહેર કરેલી વિવિધ માર્ગદર્શિકાઓના સુચારુ અમલીકરણ માટે સૂચનો કર્યા હતા. જિલ્લામાં ઓગણીસ નવેમ્બરથી આપણું શૌચાલય આપણું સન્માન અભિયાનની શરૂઆત કરાઈ છે, જેમાં જિલ્લામાં આગામી દસ ડિસેમ્બર સુધી વિશેષ ઝુંબેશ હાથ ધરવામાં આવશે. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રીના હસ્તે સ્વચ્છ ભારત મિશન હેઠળ શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મયોગીઓ અને સરપંચશ્રીઓને પ્રશસ્તિ પત્ર આપી સન્માનિત કરાયા હતા. આ સાથે સરકારશ્રીની સહાયથી શૌચાલય બનાવનાર પાંચ જેટલા લાભાર્થીઓને વહીવટી મંજૂરી હુકમ એનાયત કરાયા હતા. અભિયાન અંગે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી આર આઈ શેખે જણાવ્યું કે સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ જિલ્લામાં વિશેષ ઝુંબેશ હાથ ધરાશે, જેમાં ગ્રામ્ય સ્તરે તથા બસ સ્ટેન્ડ, બજાર વિસ્તાર, ધાર્મિક અને પ્રવાસન સ્થળો, શાળા, આંગણવાડી અને આરોગ્ય કેન્દ્ર ખાતે બંધ હાલતમાં હોય તેમાં સામૂહિક શૌચાલયની ઓળખ કરવી અને તેને વિવિધ સુવિધાઓ પ્રોવાઈડ કરી અને ફરી ચાલુ કરાવવા પાણી, દરવાજાનું સમારકામ, વીજળી વગેરે સુવિધાઓ પ્રોવાઈડ કરવામાં આવશે. વિવિધ સંસ્થામાં શૌચાલય જરૂરિયાત માટે એસ્ટિમેટ કરી અને સીએસઆર અથવા ઉપલબ્ધ અન્ય ભંડોળના ઉપયોગથી સંસ્થાઓમાં પણ શૌચાલય બનાવવામાં આવશે. તેમણે જણાવ્યું કે ગામડામાં શૌચાલય નિર્માણ માટે બાકી રહેલા લાભાર્થીઓને ઓળખ કરવી, ઓટીએ ગ્રાન્ટનો ઉપયોગ કરી સીએસસીએસ અને અન્ય સંસ્થા કે શૌચાલયનું રિટ્રોફિટિંગ કરવામાં આવશે. આ બેઠકમાં district water and sanitation mission કમિટીના વિવિધ સભ્યોની ઉપસ્થિતિ રહી હતી.